ભચાઉના ચકચારી કેસમાં સેશન્સ કોર્ટે જામીન રદ કર્યા બાદ લેડી કોન્સ્ટેબલ nita chaudhary ફરાર થઈ હતી. જોકે પોલીસે સુરેન્દ્રનગરના લીંબડીના એક ગામમાંથી તેને પકડી હતી. ત્યારે નીતા ચૌધરીએ તેના જામીન રદ કરવાનો સેશન્સ કોર્ટનો જે હુકમ છે એને હાઈકોર્ટમાં પડકાર્યો છે, જેના પર ગઈકાલે ત્રેવીસ જુલાઈના સુનાવણી થઈ હતી. આ સુનાવણી દરમિયાન nita chaudhary મામલે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. કચ્છના ભચાઉ નજીક થોડા દિવસ પહેલા butlegar યુવરાજસિંહ જાડેજા અને સીઆઈડી ક્રાઇમમાં નોકરી કરતી nita chaudhary દારૂ સાથે એક કારમાં પકડાયા હતા. બુટલેગરે પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં નીતા ચૌધરીની ધરપકડ બાદ તેને સસ્પેન્ડ કરવામાં આવી હતી. નીતા ચૌધરીએ સેશન્સ કોર્ટના જામીન રદ કરવાના હુકમને હાઈકોર્ટમાં પડકાર્યો છે. એ કેસમાં ન્યાયાધીશ નિર્ઝર દેસાઈની કોર્ટમાં સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન નીતા ચૌધરીના વકીલે દલીલ કરી હતી કે nita chaudhary નિર્દોષ છે અને તે માત્ર કો પેસેન્જર હતી. નીતા ચૌધરીના વકીલની આ દલીલો સાંભળીને હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. કોર્ટે કહ્યું કે આ ખૂબ ગંભીર આક્ષેપ છે, ખાલી કો પેસેન્જરનો સવાલ નથી. કોર્ટે સવાલ પૂછતા કહ્યું કે nita chaudhary નિર્દોષ હતા તો ભાગ્યા શા માટે? nita chaudhary cid ક્રાઇમમાં ફરજ બજાવતા હતા તો શું તેઓ butlegar સાથે ફરજ નિભાવી રહ્યા હતા? નીતા ચૌધરીના વકીલે દલીલ કરી કે નીતા ચૌધરીને અધિકારીઓએ કેટલાક કામ આપ્યા હતા અને તે કામ માટે જ બુટલેગરના સંપર્કમાં હતી. વકીલની આ વાત સાંભળીને કોર્ટે કહ્યું કે શું આ વાત રેકોર્ડ પર છે કે તમે કોર્ટને ગુમરાહ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો? તમે પોલીસકર્મી છો અને તમારા પર ગંભીર આક્ષેપ છે. શું તમારી ફરજ નહોતી કે તમે ગાડી ચડાવનારને રોકો? હાઈકોર્ટે વધુમાં કહ્યું કે તમે જેની સાથે ફરી રહ્યા હતા તેના વિરુદ્ધ બાવીસ ગુનાઓ દાખલ થયા છે. કોઈ સામાન્ય માણસ હોય તો ખ્યાલ ના આવે કે ક્રિમિનલ છે, પરંતુ તમે તો સીઆઈડી ક્રાઇમમાં હતા. તમારા જિલ્લાના આરોપીઓ વિશે તમને ખ્યાલ ન હોય? શું તમારા અધિકારીને જાણ હતી કે તમે આમ કરી રહ્યા છો? બીજી તરફ સરકારી વકીલે નીતા ચૌધરીની અપીલનો વિરોધ કરતા કહ્યું કે એકસો સત્યાસીથી વધુ ફોન કોલ્સ સહિતની બાબતો છે એ મળી આવી છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને સસ્પેન્ડેડ nita chaudhary સામેના તમામ પુરાવા અને સચ્ચાઈ મામલે સોગંદનામું રજૂ કરવા હુકમ પણ કર્યો છે. આ કેસમાં વધુ સુનાવણી પચીસ જુલાઈના રોજ થશે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.